કે માં મારી ભાની બને છે એમાં સર સાથે એમને છેડતી કરી છે ભાણી સાથે એટલા માટે અમે આવ્યા છે વિદ્યાલય આવેલું છે માજલપુર આવ્યું છે ડોમિનોઝ પીઝા બાજુમાં તમને કઈ રીત ખબર ખબર એ સાંજે અમારે આવી ટ્યુશનથી ઘરે પછી એની મમ્મીને ફોન કરે અને મમ્મી હતી નહીં ઘરે એટલે આવ્યા પછી એને એની મમ્મીને ફોન કરીને એના મમ્મીના અમાર ફોન આવ્યો એટલે પછી એની મમ્મીને કીધું કે મમ્મી મારી સાથે આવું થયું છે એટલે પછી અમને ખબર રાતે પડી દીકરીની શું શું દીકરીની તેર વર્ષ શું આ પ્રકારે જયારે તમે વિશ્વાસ મૂકીને ક્લાસમાં જ કહે છે એટલા જ માટે જ અમે સવારે પછી ગયું કે ગયા અને ક્લાસમાં તો એ કહે છે કે અમારી ભૂલ થઈ ગઈ છે એવું છે બધું એક્સેપ્ટ કરે છે હવે એ રીતે વાત થઈ છે અમારે શું નામ છે વિક્રાંત તમારું મે એ વિક્રાંત એ ભાઈનું જ નામ છે શું આખું નામ એ વિક્રાંત સર એવું કહે છે આપણે આખું નામ નથી શું ભણાવતા છે એ સર આવે તો એક્સ્ટ્રા ક્લાસમાંથી એટલે મને નથી ખબર એની મમ્મીને ખબર છે એની મમ્મી અત્યારે અવેલેબલ બહાર છે શું માનું છો આવી આવી ઘટનાઓ જ્યારે બની રહી છે પોલીસ તરફથી શું આશા આપે છે પોલીસ તરફથી તો ફૂલ અમારો સપોર્ટ છે કે જે અમારે કરવો એ અમારે કઈ રીતનો ન્યાય મળવો જોઈએ ફરિયાદ દાખલ થઈ કઈ કઈ કયા પ્રકારની સજા થવી એ તો હવે જે આ પોલીસ એ કરે અને અમે તો કીધું છે કે અમે એમને સબક શીખવાડો જો ફરી કોઈ આવી છોકરી સાથે ફરી કોઈ વાર આવું ના થઈ શકે ના એકલી જ હતી એકલી જ છોકરી હતી ને સર હતા એમાં એક્સ્ટ્રા ક્લાસીસમાં હતા એટલે એ ઓફિસમાં બેસાડીને આવું થયું છે એને જીગ્નેશ જીગ્નેશભાઈ પટેલ જે વ્યક્તિને આપણે રાખ્યા હતા એમને અત્યારે સબક શીખવાડી રહ્યા છે અને આ પ્રોબ્લેમ એમને અત્યારે કમ્પ્લેન કરીને બધું નોંધી દીધું છે એમના પર કેસ કરી દેવામાં આવ્યો છે અતિશય ખરાબ કહેવાય અને હું પણ નિંદા કરું છું આ વાતની મને હું આના સપોર્ટમાં બિલકુલ છું જ નહીં અને બિલકુલ આ વસ્તુ આપણે એક્સેપ્ટેબલ જ નથી અને સાહેબ આપે ઘણા વર્ષોથી કામ કરતા હતા બરાબર છે અને આવું એમનો રૂપ જોઈને હું પોતે બહુ જ દિલગીર છું કે આવું ના થવું જોઈએ અને હું કડી નિંદા કરું છું આ વસ્તુની અને મને એ બિલકુલ યોગ્ય નથી લાગતું કરી રહ્યા છે હા એમની રીતના એમણે પત્તા અંદર એક્સેપ્ટ કર્યું હોય તો ખબર નહીં અત્યાર સુધી તો નહોતા કરતા પણ હવે અહીંયા લાવ્યા પછી એમને સબક શીખવાડવામાં આવી રહ્યો છે પોલીસ સ્ટેશનમાં આ લાવ્યા છે અને એનું આપણે સોલ્યુશન લાવીશું

ક્યારે ઘટના બની અને એક્સ્ટ્રા ક્લાસીસ ના નામે આ કઈ ઘટના થઈ એવી વાત છે હા એટલે એમને એક્સ્ટ્રા ક્લાસ રાખ્યો તો ને એવી રીતના કઈ એક પ્રોબ્લેમ ક્રિએટ થયો એટલા માટે એ દીકરી એકલી જ હતી શું કહો છો એ દીકરી એકલી જ હતી જ્યારે એક્સ્ટ્રા ક્લાસ બીજા બીજા સેશન્સ હતા બીજા લેક્ચર્સ ચાલતા હતા બાજુમાં પણ જ્યારે આ થયું ત્યારે અમને મોર્નિંગમાં જ ખબર પડી જ્યારે પેરેન્ટ્સે વાત કરી ત્યારે તમે શું માનો છો તમારે ત્યાં વ્યક્તિ કામ કરતા હતા કેવી સજા થવી જોઈએ એમને સજા થવી જ જોઈએ જો આ વસ્તુ એમને કરી છે તો આ વસ્તુ એક્સેપ્ટેબલ જ નથી અને હું એ જ પક્ષમાં છું છોકરીના જ પક્ષમાં છું એક સ્ટુડન્ટ અને એક ટીચરનો બહુ પવિત્ર સંબંધ હોય છે અને આવી વસ્તુ થાય એની હું કડી નિંદાજ કરું છું તમારી ઇન્સ્ટિટ્યુટ બદનામ થઈ તમે ઇન્સ્ટિટ્યુટ ફરિયાદ નોંધાવશો સો ટકા નોંધાવીશું જો એમને સબક શીખવાડવા માટે જે કરવું પડશે બધું જ કરીશું આપનો પરિચય ઉત્સવ ઉત્સવભાઈ ઉત્સવભાઈ ચોક્સી બરાબર